નમસ્કાર ખેડૂત મિત્રો, ચણામાં આપણે બીજી વાર પાણી આપીએ છીએ. પહેલું પાણી ઉગાડવા માટે અને બીજું પાણી પછી વરસાદ આવી ગયેલો અને ત્રીજી વખત પાણી પીવે છે. માવઠાનો વરસાદ અને આવું વાદળછાયું વાતાવરણ અને ધુમ્મસના કારણે આ વાતાવરણ જે છે એ ફૂગ માટે ખૂબ જ માફક વાતાવરણ છે. એટલે ફૂગજન્ય જે રોગો છે એનો ઉપદ્રવ વધી જાય છે. ચણામાં ખાસ કરીને બે પ્રકારના ફૂગના રોગ આવે છે. એક આ જે નાના છોડ આવી રીતે જે લસાઈ જાય, આને તમે ખેંચો તો આજે ફૂગને કારણે આવા થઈ ગયા, તમે જુઓ. અને બીજા જે રોગની જો વાત કરવામાં આવે તો ચણાનો છોડ જ્યારે મોટો થાય અને ઊભે ઊભા સુકાઈ જાય, જેને આપણે સુકારો કહીએ, જે Furasium Wilt નામનો જે રોગ કહેવાય અંગ્રેજીમાં, એ થતો હોય છે. તો આ બંને રોગ માટેનો એક સાવ સહેલો ઉપાય છે જેનો આપણે અત્યારે ઉપયોગ કરી રહ્યા છીએ. તો એ ઉપાયનું નામ છે ટ્રાયકોડર્મા પાવડર, જેનું નામ આપણે સાંભળ્યું જ હશે, જેનો આપણે અત્યારે ડ્રેન્ચિંગ કરી રહ્યા છીએ. મિત્રો, જો ટ્રાયકોડર્મા ફુગનાશકની ડિટેલમાં જો વાત કરવામાં આવે તો આ એક ખૂબ જ અસરકારક ફુગનાશક છે. આ કોઈ ઝેરી દવા નથી, પરંતુ એક જૈવિક ફુગનાશક છે, એટલે આનાથી કોઈ આડઅસર તમારા પાકમાં કે જમીનમાં થતી નથી. અને આ દવાના ઉપયોગની જો વાત કરવામાં આવે તો મેં તમને કીધું એમ, જે આપણા નાના છોડ જે સુકાઈ જતા હોય છે એ અને મોટા પાકમાં જે સુકારો આવી જાય તે બંને માટે આ અસરકારક છે. જેમ કે આપણે શેરડીમાં સુકારો આવે, મગફળીમાં જે સફેદ ફૂગ આવે અને આપણે ટમેટાં અને મરચીનો જે ધરું બનાવેલો હોય તેમાં જે નાના છોડ સુકાઈ જતા હોય છે, તો એ બધામાં ટ્રાયકોડર્માનો ઉપયોગ કરી શકાય છે. મિત્રો, જો તમારે ટ્રાયકોડર્માનું 100% રિઝલ્ટ જોતું હોય તો હું એવી સલાહ આપું કે જ્યારે આપણે વાવેતર થાય ત્યારે જ તે ઓર્ગેનિક ખાતર સાથે ભેળવીને અથવા તો સીધું ડ્રેન્ચિંગ કરીને આપી દેવામાં આવે તો જ્યાં સુધીમાં તમારો પાક ઉગી જાય ત્યાં સુધીમાં જે બેક્ટેરિયા જે છે એ પોતાની કોલોની બનાવી લેશે અને એકેય ફૂગને આવવા દેતા નથી. અને પછી તમે જો મોડેથી આપો તો તેને કોલોની બનવામાં કમસે કમ 10-15 દિવસની વાર લાગતી હોય છે, પછી તે અસરકારક રીતે કામ કરી રહેશે. ટ્રાયકોડર્મા આપવાની મિત્રો ત્રણ રીત છે. એક તો તમે ખાતર સાથે, ઓર્ગેનિક ખાતર સાથે, ઓલા ખાતર સાથે નહીં, કારણ કે આ બેક્ટેરિયા જે છે એ એક જીવતા જ બેક્ટેરિયા છે, એને કોઈ પણ તમે રાસાયણિક દવા અથવા ખાતર સાથે ભેળવો તો તે બેક્ટેરિયા કામ નથી કરતા, બેક્ટેરિયા મરી જાય છે. પણ ઓર્ગેનિક ખાતર સાથે તમે ભેળવીને આપો તો એ એક રીત છે. બીજી રીત, તમે પંપનો ફુવારો કાઢીને અને સીધું થડ સાથે જે છોડ આપણો હોય છે તેના થડ પાસે સીધું ડ્રેન્ચિંગ કરો. દાખલા તરીકે મરચી અથવા ટમેટીના જે પાક હોય છે જેના એક એક છોડ તમે નીચે ડ્રેન્ચિંગ કરો તો એની બીજી રીત છે. અને ત્રીજી રીત જે અત્યારે આપણે ઉપયોગ કરી રહ્યા છીએ તે આ ત્રીજી રીત છે. મિત્રો, કોઈ પણ પાણી સાથે આપવાની દવા, દાખલા તરીકે બાસાલીન હોય કે ટ્રાયકોડર્મા હોય કે કોઈ પણ દવા હોય તો એની એક નિશ્ચિત માપ તમારે આપવું જોઈએ. તમે ઘણા ખેડૂત મિત્રો જે છે એ ડબ્બામાં અથવા તો ડોલમાં કાણું પાડીને સીધું મૂકી દેતા હોય છે, જેમાં કોઈ માપ આવતું નથી. પણ આવી કોઈ પણ તમારી પાસે વસ્તુ હોય, જો તમે આવું પારદર્શક કંઈ પાત્ર હોય તમારી પાસે તો તમે આરપાર જોઈ શકો કેટલી દવા છે. અને આવી રીતે એમાં નળની સુવિધા હોય તો તમે માપ વધારી ઘટાડી શકો. અને આપણને બધાને ખબર છે મિત્રો, પીજીવીસીએલ બોર્ડવાળા જે છે એ અડધી અડધી કલાકે લાઇટના ઝટકા આપતા હોય છે. એ વખતે આપણે આને બંધ કરવાનું હોય છે. તો આવી સુવિધા હોય તો સારું રહે. અને આમાં તો મિત્રો ખાના આપેલા છે એટલે ચોક્કસ માપ આવી શકે. એક ખાનું પૂરું થાય એટલે તમે જે રીતે ગોઠવેલું હોય માપ એ રીતે તમે આમાં ચોક્કસ રીતે નક્કી કરી શકો અને તમને ગમે ત્યારે બંધ કરી શકો અથવા વધારે ઘટાડી શકો. અને ખાસ કરીને બાસાલીન જે છે એમાં તો ચોક્કસ માપ આપવું જ પડે, કારણ કે એક ક્યારામાં વધી જાય અને એક ક્યારામાં ઘટી જાય તો એનું પરિણામ સરખું મળતું નથી. એટલે બાસાલીનમાં તો પંપ દ્વારા છાંટી દેવામાં જ બેસ્ટ ઉપાય છે. બાકી આ રીતની કોઈ દવા હોય તો આવી રીતે આપી શકાય. તો હવે જ્યારે આપણે ટ્રાયકોડર્મા વિરીડે આપી દીધું છે ચણામાં, તો હવે તે કોઈ પણ ફૂગજન્ય રોગ જે જમીનમાંથી ઉદ્ભવતા જે રોગ છે એ નહીં થવા દે. અને જ્યાં સુધી કોઈ ઝેરી દવા અથવા તો ખાતર નહીં નાખીએ ત્યાં સુધી આ બેક્ટેરિયાને કાંઈ પણ વાંધો આવવાનો નથી. ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની ફૂગ થાય તે આ ટ્રાયકોડર્મા બેક્ટેરિયા જે છે એનો નાશ કરી નાખશે. અને ફૂગ આવી જાય, તમારામાં રોગ આવી જાય પાકમાં, એની જે દવા છાંટવી પડે એનો પણ તમામ ખર્ચો આ ટ્રાયકોડર્મા બેક્ટેરિયા જે છે એ બચાવી લેશે. મિત્રો, વિડીયો એડિટ કરતી વખતે મને અમુક વાત યાદ આવી જે હું પાછળથી હવે એડ કરી દઉં છું. મિત્રો, ડુંગળીમાં વરસાદ પડ્યા પછી અથવા તો પાણી વધી જાય પછી જે જૂના પાન હોય તે અમુક વાર પીળા પડતા હોય છે અને પાનની જે ઉપરનો ટોચનો ભાગ જે હોય છે તે સુકાઈ જતો હોય છે, તો એ ફૂગના કારણે થતું હોય છે. એમાં પણ તમારે ફૂગનાશકનો ઉપયોગ કરવો જોઈએ. અને બીજી વાત, જો તમારે ટ્રાયકોડર્માનો ખર્ચ બચાવવો હોય તો તમે એક પેકેટ અથવા બે પેકેટ લઈને પોતાની જાતે પણ ટ્રાયકોડર્મા બેક્ટેરિયાને વધારી શકો છો. જેમ કે જીવામૃત તમે બનાવતા હો ત્યારે જીવામૃતની સાથે તમે ટ્રાયકોડર્માનું પેકેટ એમાં નાખી દો તો એમાં પણ બેક્ટેરિયાનો વસ્તી વધારો થઈ જાય છે. અને જો જીવામૃત ના બનાવતા હો તો અમથા પણ કોઈ વાસણમાં તમે ગોળનું પાણી લઈને એમાં જો તમે આ બેક્ટેરિયાની એક થેલી નાખી દેશો અને તડકો ના પડે એવી રીતે થોડાક દિવસ રાખશો તો એમાં પણ બેક્ટેરિયા વધી જશે, પછી તમારે એને પાવાનું રહેશે. અને ત્રીજી વાત, આ જે સાફ પાવડર આવે છે, જે રાસાયણિક ફૂગનાશક જે છે, એ તમારે ખૂબ જ રોગ આવી ગયો હોય ગમે તે ફૂગનો, તો તમે એનો તાત્કાલિક નિવારણ માટે એનો ઉપયોગ કરી શકો. અને આ ટ્રાયકોડર્મા એક એવી વસ્તુ જે છે તે રોગને અટકાવવા માટે વધારે કામ કરે. ગમે તે રોગના બે ઉપાય હોય છે ખેડૂત મિત્રો. એક તો રોગ આવ્યા પહેલાં તમે અટકાવવા માટે શું શું કરો અને રોગ આવ્યા પછીની સારવાર માટે શું શું કરો. તો આ જે ટ્રાયકોડર્મા જે છે એનો રોગ આવ્યા પહેલાં જ તો તમે જો બેક્ટેરિયા પાઈ દીધેલા હોય તો તમારા ખેતરમાં તે ફૂગ ના થવા દે, અથવા તો ફૂગ થાય ત્યારે તે બેક્ટેરિયાની કોલોની તૈયાર જ હોય છે જે ફૂગનો નાશ કરી શકે. તો આ બંનેમાં આ ફરક છે. અને સાફ પાવડર એક ઝેરી રસાયણ છે, જ્યારે ટ્રાયકોડર્મા એક જીવતા બેક્ટેરિયા જે છે એનો તમે કોઈપણ રસાયણ સાથે ઉપયોગ ના કરી શકો, અથવા તો બેક્ટેરિયા નાખેલા હોય અને તમે કોઈ દવાનો છંટકાવ અથવા ખાતરનો છંટકાવ કરો તો તે બેક્ટેરિયાની અસર ખૂબ જ ઓછી થઈ જાય છે. તો ટ્રાયકોડર્મા એક ટૂંકમાં એવી વસ્તુ છે જે તમે અગાઉ સાવચેતીના રૂપે અટકાવવા માટે, કોઈપણ રોગને અટકાવવા માટે આનો ઉપયોગ કરી શકો. જો વાવેતર સાથે જ આપી દેવામાં આવે તો આવો કોઈ પ્રશ્ન બને નહીં. તો વીડિયો પૂરો કરીએ. જય શ્રી રામ.